મહાકાળી માતની જય. આદ્યાશક્તિ પરમેશ્વરી જગની સર્જનહાર, વિશ્વ બધું વિલસી રહ્યો મા તારો આધાર. જય મહાકાળી પરમ કૃપાળી, જય જગદંબા કર રખવાળી. ત્રણે લોકમાં તું રમનારી, સચરાસરમાં તું વસન. જટા મહામાયા વિકરાળી, કાળ તણા મહાકાળ તું કાળી. ત્રિગુણ રૂપ હું પાર ન પાઉં, તવ શરણે ભવ પાવ હું રાવ ભવ પાર હું વામું. રૂપ તમારું શ્યામલ સોહે, દર્શન કરતા સુરગણ મોહે. દશમુખ નયનો ત્રિશમન ભાવન, બાલ બાલ શશી મુકુટ સુહાવન. સકલ જીવના સંકટ હરતી, પાલન પોષણ સૌના કરતી. રૂપનું વર્ણન કોણ કરે માં, શ્યામ કેશ ઘન ઘટા સમામા. ખપ્પર ખગડ ત્રિશુલ ધરતી, ગદા ચક્ર લઈ સૌ દિશ ફરતી. કોપી ધરેરી હાથ કટી પર, ધૂમ મચાવો સમર ભૂમિ પર. પ્રલય કાળમાં પ્રલય કરતી, રૂપ તમો ગુણ ઘોર ધરતી. વિદ્યા બુદ્ધિની તુહી દાતા, બાળક જાણી દયા કર માતા. આદ્ય જનેતા સિદ્ધિદાત્રી, મંગલમય સૌ મંગલ કરજો. સ્વજન ગણીમાં વિપદા હરજો. બ્રહ્માદેવ હરિહર માની, નારદ યાદિ સેવે સુકા જ્ઞાની. મણિદ્વીપમાં સ્થાન સુહાવે, ભક્તજનોને દુઃખથી બસાવે. કનક સિંહાસન માત બિરાજે, હોય આરતી નોબત બાજે. મહાકાળી તે રાવણ રોળ્યો, રઘુકુળ તારી અસુરકુળ બોળ્યો. વિશ્વ શાંતિને જનસુખ કાજે, વિવિધ રૂપ ધરી તુજ બિરાજે. કૃષ્ણ રૂપ લે તું રમનારી, મધુરાસ મુરલી કર ધારી. પાવાગઢમાં તું મતવાલી, હૈણો કષ્ટે મા વૈતાલી. શીશ મુકુટ સુહામણી રાજે, કર્મા કેયુર કંકણ સાજે. જગમગતા કુંડલ બેઉ કાને, વિમલ દીપકની માહી જાણે. તુંય ભદ્રકાળી હે કૈલાસી, હરિરક્તની સદા પિયાસી. ખચ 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 કાપે શત્રુ કર, ભર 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 શોણિત ખપ્પર ભર. દલ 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 દાનવ ભક્ષણ કર, ચલ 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 અમ સંકટ તું હર. ભીષણ સમયમાં સુરજુજનારી, ખડગ પ્રહારથી હરિહણનારી. તોમર સમર કરણ જે આવ્યા, લે ત્રિશુલ અમ લોક પહોંચાડ્યા. હણાયતિથી દુશ્મન સગળા, સૌએ ખલદલ ઘેર્યા સબળા. રક્ત બીજના ખંડ જ કીધા, પૂર્ણ શક્તિ રક્ત જ પીધા. મહિષાસુર અતિશય બલધારી, રણમાં રોળ્યો તે લલકારી. ધૂમ્ર વિલોચન દારુણ દુઃખકારી, કર્યો ભસ્મ તેને સહારી. ચંડ મુંડના મસ્તક તોડ્યા, જગમાં જય જય ઝંડા ખોડ્યા. દૈત થકી તે જગત યુગાર્યા, ઋષિ મુનિને રક્ષણ આપ્યા. શરણાગત દુઃખ ભંજનહારી, કર રક્ષા પ્રતિદિન અમારી. દે વરદાન તું એવા માતા, શત્રુ અઠે મળે સુખ સાતા. જો મા તુજ કૃપા નો થાય, જન્મ જન્મના પાપ નો જાય. સકલ શક્તિ લે આવો મૈયા, ત્રિવિધ તાપ શમાવો મૈયા કાળી કૃપાળી, હે મહાકાળી, મનવાંછિત ફળ દેતું દયાળી. નમો નમો હો નમન ભવાની, દુઃખ ટાળી સુખ દેતું ભવાની. કાલી ચાલીસા પ્રેમથી પાઠ કરે અગિયાર, સુખ સંપત્તિ બહુ વધે, સુખી થાય પરિવાર. હે મા જગજનની જગદંબા, શક્તિ રૂપે આત્મબળ આપજો, લક્ષ્મી રૂપે સુખ શાંતિ સમૃદ્ધિ આપજો, સરસ્વતી રૂપે સદબુદ્ધિને સત્કાર્ય કરવાની પ્રેરણા આપજો. બોલો શ્રી મહાકાળી માતની જય, શ્રી મેલડી માતની જય, શ્રી નવદુર્ગા માતની જય.